ભાવનગરના અલંગ મનાર સોસિયા દબાણો હટાવવા માટે નોટિસ અપાતા રોષ આગામી સત્તર તારીખે દબાણ હટાવવામાં આવશે આજે અલંગમાં આવાસમાં રહેતા મજૂરો તેમજ સ્થાનિકો એક હજાર વધુ તળાજા અધિકારીને રજૂઆત કરવા નીકળ્યા નદીમાં શીપ બ્રેકરો દ્વારા થયેલા દબાણો નજરે ચડતા નથી અને સામાન્ય લોકોને હેરાન કરતા રોષ میں دادا نے فاطمہ آ گئے